બોલો બોલો શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી જય. દર શનિવારે ભણાવવામાં આવતી સંધ્યા ભક્તિ મંડળના ભાઈઓ અને બહેનો દ્વારા, અને દર શનિવારે એ ભક્તિનો આનંદ. ભક્તિ દરેક પ્રકારની છે, ઘણા બધા પ્રકાર કીધા છે. સવારે ઉઠીને આપણે ગુરુ ભગવાન જોડે વિહારમાં જઈએ એ પણ એક ભક્તિ છે. જિનાલયની અંદર દર્શન પૂજા કરીએ એ પણ ભક્તિ છે. ચૈત્યવંદન કરો એ પણ ભક્તિ છે. અને અને ગુરુ ભગવંત આવ્યા છે અને આપણે વ્યાખ્યાનમાં બેસીએ અને વ્યાખ્યાન સાંભળીએ એ પણ ભક્તિ છે. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે જીનવર પૂજીએ, ભાવે કેવળ જ્ઞાન. એટલે ભક્તિ બહુ જરૂરી છે અને ભક્તિનો પ્રકાર છે ભાવનો. તો સંધ્યા ભક્તિ દર શનિવારે આપણે શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય, જૂના નાગરદાસ રોડ, અંધેરી ઈસ્ટમાં આપણે ભણાવીએ છીએ. તો દરેક જણાએ આ ભક્તિનો લાભ લેવા નમ્ર વિનંતી, ખાસ વિનંતી. પરમાત્માથી રંગાશે મારો આત્મા, પરમાત્મા બની જાશે મારો આત્મા. થાશે પ્રભુનું મિલન વાત વાતમાં, પરમાત્મા બની જાશે મારો આત્મા. આતમને પરમાત્મનો જે સંગ જડ્યો છે રાત, આતમને પરમાત્મનો જે સંગ જડ્યો છે રાત, હરખ હરખ મન હરખ હરખમાં ઝૂમી રહ્યું છે આજ, હરખ હરખ મન હરખ હરખમાં ઝૂમી રહ્યું છે આજ. મારું હૃદય પ્રભુ તારું મંદિર છે, તું હૃદય વસે એ મારી તકદીર છે. કેવા શુભ પરિણામો જાગે આ મુલાકાતમાં, પરમાત્મા બની જાશે મારો આત્મા, પરમાત્મા બની જાશે મારો આત્મા. આત્મા પરમાત્મા ક્યારે બનશે? જ્યારે આપણે દરેક જણા પ્રભુ ભક્તિમાં જોડાશું. એટલે દરેક જણા દર શનિવારે સંધ્યા ભક્તિમાં પધારો. આઠ પચીસથી નવ ત્રીસ, રાતના આઠ પચીસથી નવ ત્રીસ દરેક જણા સંધ્યા ભક્તિમાં પધારો. જય જિનેન્દ્ર, પ્રણામ.